જેના કારણે ફેરિયાઓ લારી ધારકો જે તે વિસ્તારમાં યોગ્ય જગ્યાઓની ફાળવણી કરવામાં આવતી નથી બીજી તરફ કોન્ટ્રાક્ટર દ્વારા કર્મચારીઓના શોષણ કરવામાં આવશે ઉપરથી પડતા પર સમાન દૂધના ભાવમાં વધારો અગાઉ ગેસના સિલિન્ડર મોંઘા કરી દેવામાં આવ્યા હતા દેશમાં કાર્મી મોંઘવારીમાં મર્યાદિત આવક વચ્ચે ગરીબ અને સામાન્ય લોકોને જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બની રહ્યું છે ત્યારે અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લિટરે બે રૂપિયાના ભાવ વધારા સામે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીના નેતૃત્વમાં આજરોજ મકરપુરા રોડ સ્થિત બરોડા ડેરી ખાતે પ્લે કાર્ડ દર્શાવી થાળીઓ વગાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો સાથે જ આ તબક્કે સ્થાનિક પોલીસ પણ ત્યાં પહોંચી ગઈ હતી દૂધના દૂધના ભાવ વધારો જે કરવામાં આવ્યો છે એની સાથે સાથે દૂધની જે બનાવટો માંથી છાસ બને છાસ ભાવ વધારો દહીંના ભાવ વધારો તમે વિચાર કરો કે આ સરકાર જે ગરીબ અને મધ્યમ વર્ગના વોર્ડ સત્તામાં આવી અને અત્યારે ગરીબ અને મધ્યમ વર્ગને લૂંટવાનું કામ કરી રહી છે હમણાં થોડા દિવસ પહેલા જ એલપીજી ગેસમાં પચાસ રૂપિયાનો ભાવ વધારો કર્યો જે ગૃહિણીઓ માતાઓ બહેનો જે ઘર ચલાવે એમને ખબર પડે એ ઘર કેવી રીતે ચાલે આજે મોંઘવારી કુદકે વધી રહી છે એક લીટરે બે રૂપિયાનો વધારો દૂધમાં ચાર રૂપિયાનો છાશમાં આજે ગરીબો તો કેટલાક લોકો તો ઘરમાં રોટલો છાશ ખાતા હોય છે અને આ કાળઝાળ ગરમીમાં છાસ તો ગરીબો માટે અમૃત કહેવાય ગરમીના સમયમાં તમે ભાવ વધારો વધારો દૂધનો અચ્છા તમે કોઈ ઘાસચારાનો ભાવ વધ્યો છે કોઈ પેટ્રોલ ડીઝલનો ભાવ વધ્યો છે તો ભાઈ દૂધનો ભાવ શું કામ વધારો ભવિષ્યમાં ચૂંટણી આવી રહી છે એટલા માટે વધારો કરવામાં આવ્યો છે શું કામ વધારો કરવામાં આવ્યો છે ભાજપના શહેરના ધારાસભ્યો અને ભાજપના સાંસદો આમ તો મોટી મોટી વાતો કરે છે એમની ઈચ્છાશક્તિ હોય એ લોકો દાડે તો આ ભાવ વધારો પાછો ખેંચાય પણ એમની ઈચ્છાશક્તિ નથી ગરીબ અને મધ્યમ વર્ગ મધ્યમ વર્ગના લોકો એમને વોટ આપીને ચૂંટાઈને છે આજે એ લોકોને જે ભૂલી ગયા છે એના માટે કોંગ્રેસ પાર્ટી આ વિરોધ કરી રહી છે